નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની જાણે માઠી બેઠી હોય એમ એક એમની લોકપ્રિયતામાં લગભગ 18% જેટલો ઘટાડો થયો છે એવું સર્વેક્ષણ આવ્યું એના બીજા જ દિવસે. એટલે તમે આજે જે અમેરિકામાં ચૂંટણીના પરિણામો આવ્યા છે, ડોનાલ્ડ ટ્રમ્પને સત્તાના સૂત્રો સંભાળ્યાને હજુ એક વર્ષ પૂરું નથી થયું એ પહેલાં જ તમે આજે જો જુઓ તો વર્જિનિયામાં ગવર્નરની ચૂંટણી, ન્યૂ જર્સીમાં ગવર્નરની ચૂંટણી, ન્યુયોર્કના મેયરની ચૂંટણી, ડેટ્રોઇટના મેયરની ચૂંટણી, સિન્સિનાટીના મેયરની ચૂંટણી, પિટ્સબર્ગના મેયરની ચૂંટણી અને એટલાન્ટાના મેયરની ચૂંટણી, આ બધી જ જગ્યાએ ડેમોક્રેટિક પાર્ટીનો વિજય થયો છે અને બધી જ જગ્યાએ સર્વેક્ષણમાં આવી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિનો પ્રજા જે છે એ વિરોધ કરી રહી છે. એનો અર્થ એ કે આવતા વર્ષે અમેરિકામાં એક પ્રકારનું મિડ ટર્મ પોલ્સ આવવાનું છે, એ પહેલાં જ લગભગ 8 મહિનામાં જ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ સામે અમેરિકી પ્રજાનો આક્રોશ કહો કે લોક જુવાળ જે છે એ ઉડીને આંખે વળગે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ તમામ ચૂંટણીઓના પરિણામ ડેમોક્રેટિક પાર્ટીની તરફેણમાં આવ્યા છે એ તો ખરું, પરંતુ સૌથી મહત્વનું અને નોંધપાત્ર એ છે કે માત્ર 34 વર્ષના ઝોહરાન મમદાની, કે જેનું મૂળ અને કુળ ભારતીય છે એટલું જ નહીં, ભરૂચ એટલે કે ગુજરાતનું મૂળ અને કુળ ધરાવતા એમની માતા એટલે મીરા નાયર, કે જેને સ્લમ ડોગ મિલિયનર નામની ફિલ્મ બનાવી હતી ને તમને જો યાદ હોય તો એને ઓસ્કાર એવોર્ડ, સંખ્યાબંધ ઓસ્કાર એવોર્ડ એ ફિલ્મ જીતી હતી. એના માતા જે છે એ મીરા નાયર છે અને એના પિતા જે છે એ અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રોફેસર છે મહેમૂદ મદનાની, પણ એ પણ મૂળ ભારતીય છે. એટલે ભારતીય કુળ, ભારતીય સંસ્કાર ધરાવતો યુવાન જે છે એ અમેરિકામાં ન્યુયોર્કમાં મેયર બન્યો છે. એટલું જ નહીં, એને ડોનાલ્ડ ટ્રમ્પને લિટરલી પડકાર ફેંક્યો છે. અને અમેરિકામાં એક તરફ શટડાઉન ચાલી રહ્યું છે, બીજી તરફ રિપબ્લિકન પાર્ટીનો કરુણ રકાસ થયો છે, ત્રીજી તરફ ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફની નીતિ જે છે એની સામે સુપ્રીમ કોર્ટમાં હિયરિંગ થઈ ગયું છે અને એવું લાગી રહ્યું છે કે જો આ ચુકાદો ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધમાં આવશે તો ડોનાલ્ડ ટ્રમ્પને વૈશ્વિક સ્તરે સૌથી મોટો ઝાટકો લાગી શકે છે. અને આ બધા વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે આજે અમેરિકામાં પરમાણ્વીય પરીક્ષણ કર્યું છે. એનો અર્થ એ કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે નેરેટિવ બદલવાની કોશિશ કરી રહ્યા છે. તમને જો યાદ હોય તો 2 દિવસ પહેલાં એમણે કહ્યું હતું કે ચીન, રશિયા, પાકિસ્તાન અને નોર્થ કોરિયા જો ખાનગીમાં ગુપ્ત રીતે પરમાણુ પરીક્ષણ કરતા હોય તો અમેરિકા શા માટે ના કરે? એટલે 1992 પછી પહેલી વખત 33 વર્ષ બાદ અમેરિકાએ પરમાણ્વીય મિસાઇલ પરીક્ષણ કર્યું છે. પરંતુ ચર્ચા જે છે મુખ્યત્વે આજની તારીખે ન્યુયોર્કના મુસ્લિમ મેયરની થઈ રહી છે. આ તમામ મુદ્દે આજે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, દુનિયાભરમાં આજની તારીખે ચર્ચાનું મુખ્ય કેન્દ્ર એ છે કે ન્યુયોર્કમાં 34 વર્ષનો મુસ્લિમ યુવાન મેયર સી રીતે બન્યો. હવે મહત્વની વાત એમ છે કે મેં તમને અગાઉ કહ્યું તેમ કે ડોનાલ્ડ ટ્રમ્પની રિપબ્લિકન પાર્ટીના બધી જ જગ્યાએ વળતા પાણી જોવા મળે છે. વર્જિનિયામાં પણ છે અને ન્યૂ જર્સીમાં પણ છે અને ડેટ્રોઇટ છે, સિન્સિનાટી છે, પિટ્સબર્ગ છે, એટલાન્ટા છે. એક પ્રકારે કહી શકાય કે જનાદેશ ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધમાં જઈ રહ્યો છે. અને જો જનતા તમારાથી વિમુખ થઈ જાય, લોકજુવાળ જો તમારી વિરુદ્ધમાં થઈ જાય, તો ડોનાલ્ડ ટ્રમ્પની પણ ધમકી કામે લાગતી નથી. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે લિટરલી ધમકી ઉચ્ચારતા ન્યુયોર્કના નાગરિકોને કહ્યું હતું કે જો મમદાની ચૂંટણી જીતશે તો અમેરિકી સરકાર ન્યુયોર્ક શહેરને મળતું બધું જ ફંડિંગ જે છે એ બંધ કરી દેશે. અને છતાં પણ ઝોહરાન મમદાની જે છે 51% જેટલી જંગી બહુમતી લઈને જીતી ગયો અને ડોનાલ્ડ ટ્રમ્પની રિપબ્લિકન પાર્ટી જે છે એ ત્રીજા નંબરે આવી છે. એ અત્યંત શરમજનક પરાજય છે, કારણ કે 51% મત ઝોહરાન મમદાનીને મળ્યા છે, 41% મત ડેમોક્રેટિક પાર્ટીનો જ બળવાખોર ઉમેદવાર એને પ્રાપ્ત થયા છે, જ્યારે રિપબ્લિકન પાર્ટીને માત્ર 7% મત મળ્યા છે. એનો અર્થ એ કે રિપબ્લિકન પાર્ટીને ન્યુયોર્કમાં કોઈ ગંભીરતાથી લેતું જ નથી. હવે ન્યુયોર્ક શહેરનું મહત્વ શું છે? તો ન્યુયોર્ક શહેર જે છે એ વિશ્વની આર્થિક રાજધાની ગણાય છે. દુનિયાભરની તમામ મલ્ટીનેશનલ કંપનીઝ હોય તો મોટે ભાગની મલ્ટીનેશનલ કંપનીઝના હેડક્વાર્ટર જે છે એ ન્યુયોર્કમાં છે. યુનાઇટેડ નેશન્સનું હેડક્વાર્ટર છે એ પણ ત્યાં જ છે. અને આ ચૂંટણીમાં એટલી ભયંકર રસાકસી હતી કે 1969 પછી, એટલે કે લગભગ 56 વર્ષ પછી 20 લાખ મતદાતાઓએ ન્યુયોર્કમાં સવારના 6થી રાતના 9 વાગ્યા સુધી મતદાન કર્યું. અને આ એક એવું શહેર છે કે જ્યાં દુનિયાભરની હસ્તીઓ, રાષ્ટ્રપ્રમુખો આવે છે અને આ શહેરની ઇકોનોમી 2.3 ટ્રિલિયન છે, એટલે ભારતની કુલ ઇકોનોમી છે એની 60% ઇકોનોમી તો ખાલી આ એકમાત્ર શહેરની છે. એટલું જ નહીં, આ સિટીનું બજેટ જે છે 100 બિલિયન ડોલર, એટલે કે 100 અબજ ડોલરનું તો આ એકમાત્ર શહેરનું બજેટ છે. અને એથી પણ વધારે મહત્ત્વની વાત એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાનું યહૂદી કાર્ડ ઉતર્યા હતા અને એમણે એવું કહ્યું હતું કે આ મુસ્લિમ ઉમેદવાર યહૂદી વિરોધી છે. હવે ન્યુયોર્ક શહેર છે ને, ત્યાં યહૂદીઓની વસ્તી બહુ જ વિપુલ પ્રમાણમાં છે, એટલે ડોનાલ્ડ ટ્રમ્પે એક રીતે જોવા જઈએ તો જ્ઞાતિ અથવા તો જાતિના આધારે ધ્રુવીકરણ કરવાની પણ કોશિશ કરી. બીજું કે ઝોહરાન મમદાની જે છે, એણે પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન કહ્યું હતું કે હું ન્યુયોર્ક સિટીનો જો મેયર બનીશ તો ન્યુયોર્કમાં અમીરો પાસે વધુ ટેક્સ લેવામાં આવશે અને ગરીબો જે છે એની ટેક્સ માફી કરવામાં આવશે. હવે એની વિરુદ્ધમાં ડોનાલ્ડ ટ્રમ્પ તો મેદાનમાં ખુલ્લેઆમ પડ્યા હતા, પરંતુ અમેરિકાના 26 અબજોપતિએ એની સામે મોરચો માંડ્યો તો એટલું જ નહીં, ડેમોક્રેટિક પાર્ટીના બળવાખોર ઉમેદવારને આ લોકોએ સપોર્ટ પણ આપ્યો હતો કે જેથી ઝોહરાન મમદાની જે છે એ ચૂંટણીમાં ના જીતે. હવે આ મમદાની કોણ છે? તો મૂળ મેં તમને અગાઉ કહ્યું તેમ ભારતીય કુળ અને મૂળ તો એમનું છે જ, પણ આના માતા અને પિતા જે તે સમયે મુંબઈથી, ભરૂચથી મુંબઈ અને મુંબઈથી યુગાન્ડામાં જતા રહ્યા હતા અને યુગાન્ડામાં જઈને ત્યાં વસ્યા હતા. અને પછી 1946 પછી, એટલે કે આઝાદીને એક વર્ષ બાકી હતું ત્યારે પાછા મુંબઈ આવ્યા હતા અને ફરી પાછા યુગાન્ડા અને મુંબઈ વચ્ચે એમનું આવન જાવન ચાલતું હતું. પરંતુ યુગાન્ડામાં જ્યારે રાજકીય કટોકટી સર્જાઈ ત્યારે એ કંપાલામાં એનો જન્મ થયો હતો 1991માં, પરંતુ ત્યાર પછી એ કેપટાઉન શિફ્ટ થઈ ગયા હતા અને પછી અમેરિકામાં આવી ગયા હતા. હવે એના પિતા જે છે મહેમૂદ મમદાની, એ બેસિકલી મૂળ ભારતીય છે, પણ બહુ જ ગજબના સ્કોલર તરીકે એમની ગણના થાય છે અને એ ફિલાન્થ્રોપી એટલે સમાજશાસ્ત્રની શાખા છે એન્થ્રોપોલોજી, એ એન્થ્રોપોલોજીના પ્રોફેસર તરીકે અત્યારે કોલંબિયા યુનિવર્સિટીમાં અધ્યાપન કરી રહ્યા છે. અને એની માતા મેં તમને કહું કે મીરા નાયર, કે જે મુંબઈ અને અમેરિકા વચ્ચે આવન જાવન કરે છે અને એ ફિલ્મ નિર્માતા છે. સ્લમડોગ મિલિયનેરમાં એ નિર્માતા પણ હતા, નિર્દેશક પણ હતા અને એને ઓસ્કાર એવોર્ડ પણ મળ્યા હતા. હવે ટ્રમ્પે આ 34 વર્ષના મુસ્લિમ યુવાનને હરાવવા માટેનું બીડું શા માટે ઝડપ્યું, એની વિરુદ્ધ જાહેરાતો કરી? એનું કારણ એ હતું કે ઝોહરાન મમદાની જે છે ખુલ્લે આમ પેલેસ્ટાઇનની તરફેણ કરે છે અને સાથોસાથ એક જ શ્વાસમાં ઇઝરાયેલની ટીકા કરે છે. ખાસ કરીને ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુને એ વોર ક્રિમિનલ તરીકે ઓળખાવે છે. એટલે એને તો એક તબક્કે ત્યાં સુધી કહ્યું કે જો હું ન્યુયોર્ક સિટીનો મેયર બનીશ તો ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુ જો સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં આવશે તો હું એની ધરપકડ કરીશ. એટલે આ જે વાત હતી એનાથી ડોનાલ્ડ ટ્રમ્પ એના પર બહુ જ અકળાયા હતા. અને બીજું, સાથોસાથ એ મુસ્લિમ છે, બિનસાંપ્રદાયિક હોવાનો દાવો કરે છે, એ લોકશાહી મૂલ્યોમાં માને છે, સાથોસાથ સમાજવાદી વિચારધારા પણ ધરાવે છે. એને ગુજરાતના રમખાણોની પણ ટીકા કરી હતી, એને બાબરી ધ્વંસની પણ ટીકા કરી હતી. અને એટલા માટે જ્યારે એને એવું કહ્યું કે હું અમેરિકામાં શ્રીમંતો જે ન્યુયોર્કમાં વસે છે અને ન્યુયોર્કના સિટીઝન છે એની સામે હું વધુ કર નાખીશ, એટલે અમેરિકાના 26 અબજોપતિ એની સામે મેદાનમાં પડ્યા હતા. એટલું જ નહીં, ડેમોક્રેટિક પાર્ટીનો ઉમેદવાર કે જે પહેલાં ત્યાં ન્યુયોર્કના ગવર્નર હતા એ એન્ડ્રુ ક્યોવો, એ પણ એની વિરોધમાં પડ્યા હતા. અને રિપબ્લિકન પાર્ટીના કર્ટિસ સ્વીપા જે ચૂંટણીમાંથી એક તબક્કે વિડ્રો થવા માંગતા હતા, કારણ કે એમને લાગ્યું હતું કે એમને ખાસ મતો મળે એમ નથી, પરંતુ એન્ડ્રુ ક્યોવોએ કહ્યું કે રિપબ્લિકન પાર્ટીના ઉમેદવારને કે ના, તું ચૂંટણીમાં લડ, એટલા માટે કે તું જે મતો કાપીશ એનાથી કદાચ જોહરાન મમદાનીને હરાવવામાં આપણને સફળતા મળે. અલબત્ત એમની આ કારી ફાવી નથી. હવે જોહરાન મમદાની જે છે એ લોકપ્રિય શા માટે છે? એની લોકપ્રિયતાનું મુખ્ય કારણ એ છે કે આ 34 વર્ષનો મુસ્લિમ યુવાન જે છે અમેરિકામાં ન્યુયોર્ક સિટીમાં જેન ઝી એટલે કે અમેરિકાના જે યુવાન મતદાતાઓ છે એમાં ગજબની લોકપ્રિયતા ધરાવે છે. એની પાસે પોતાની પાસે ન્યુયોર્ક શહેરમાં 95,000 વોલેન્ટિયર્સનું એક મજબૂત સંગઠન છે. 95,000 યુવાનોનું સંગઠન માત્ર ન્યુયોર્ક શહેરમાં હોવું એ બહુ જ મોટી વાત છે. ખાસ કરીને અમેરિકામાં ભારત કે બીજા લોકશાહી દેશોની માફક આટલા મોટા ગ્રુપ હોતા નથી, પરંતુ બંગાળી આંટીઓ પણ એને મદદ કરી રહી છે, ભારતના હજારો યુવાનો એને મદદ કરી રહ્યા છે. જેનજી એની તરફેણમાં છે. ગરીબોનો ટેક્સ ઘટાડવાની એને વાત કરી હતી, જ્ઞાતિ, જાતિ, ધર્મ વિશે મતભેદ ન કરવાની એની જાહેરાત હતી. એને ન્યુયોર્કમાં વસતા ઇમિગ્રન્ટ્સની તરફેણ કરી હતી અને એને એવું કહ્યું હતું કે હું ન્યુયોર્કનો જો મેયર બનીશ તો હું નફરત વિરોધી માહોલ જે છે એ ન્યુયોર્કમાં સર્જવાની કોશિશ કરીશ, ન્યુયોર્કમાં એકતા રહે, ન્યુયોર્કમાં સર્વસમાવેશક સમાજ બને એના માટે હું કોશિશ કરીશ. એનું જે ટ્વિટર એટલે કે હવે એક્સનું જે હેન્ડલ હતું એમાં વોટ ફોર ચેન્જ અને ટ્રમ્પની નીતિ રીતિ સામે જનાદેશ તરીકે એને જેનજીને અને મહિલાઓને ખૂબ મોટી પ્રમાણમાં પોતાની તરફેણમાં કર્યા હતા. અને એને કારણે તમને નવાઈ લાગશે કે આ યુવાન પાસે ચૂંટણી લડવા માટે પૂરતા નાણાં નહોતા. એક અમીર ઉમેદવાર એ નથી. એની રાજકીય કારકિર્દી જુઓ તો 2020માં પહેલી વખત ન્યુયોર્ક સ્ટેટ એસેમ્બલીમાં ઝોહરાન ચૂંટાયો હતો, એટલે 2020, 2022 અને 2024, ત્રણ વખત તેની સ્ટેટ એસેમ્બલીમાં ચૂંટાયો, એટલે માત્ર 5 વર્ષની રાજકીય કારકિર્દી છે. છતાં પણ એની ગણના અત્યારે લોકો અમેરિકામાં બરાક હુસેન ઓબામાની લોકપ્રિયતા જેટલી કરી રહ્યા છે. અલબત્ત Barack Hussein Obama Muslim African American citizen હતા, પરંતુ એ ચૂંટણી લડી શક્યા કારણ કે એમનો જન્મ અમેરિકામાં થયો હતો. જોહરાનનો જન્મ અમેરિકામાં નથી થયો, કંપાલામાં થયો છે. એટલે અત્યારના અમેરિકી કાયદા પ્રમાણે એ અમેરિકામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણી લડી શકે નહીં. આ એક આડવાત છે, પરંતુ ચર્ચા છે એટલા માટે ખુલાસો કરું છું. ટૂંકમાં કુલ મિલાકે ડેમોક્રેટિક પાર્ટીનો આ ઉમેદવાર ભવિષ્યમાં ગવર્નર બને, ડેમોક્રેટિક પાર્ટીને દિશા નિર્દેશ આપે એ વાત ચોક્કસ મનાઈ રહી છે. ખાસ કરીને એની લોકપ્રિયતા યુવાનોમાં છે, મહિલામાં છે. એને જે ગરીબ તરફી વાત કરી, ન્યુયોર્ક સિટીમાં બસ સર્વિસ જે છે એ ફ્રી કરવાની વાત કરી, ન્યુયોર્ક સિટીમાં અફોર્ડેબલ હાઉસિંગની વાત કરી, મોંઘવારી ઘટાડવાની વાત કરી, બેકારી માટે રોજગારી સર્જવાની વાત કરી, ન્યુયોર્ક શહેરમાં ગવર્મેન્ટ સ્પોન્સર્ડ દુકાનો અને સ્ટોર્સ ઊભી કરવાની એને જે વાત કરી, LGBTQ કોમ્યુનિટીને સપોર્ટ કરવાની વાત કરી અને એટલું જ નહીં, પોતાની જે એક્સેપ્ટન્સ સ્પીચ જેને કહી શકાય કે ચૂંટણી જીત્યા પછી એની જે સ્પીચ હતી એ સ્પીચમાં એને ભારતીય પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો પણ ઉલ્લેખ કર્યો અને જવાહરલાલ નહેરુની જે બહુ જ લોકપ્રિય સ્પીચ છે ટ્રિસ્ટ વિથ ડેસ્ટિની, એટલે કે જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો અને ત્યારે જવાહરલાલ નહેરુની જે પહેલી સ્પીચ હતી કે નિયતિ સાથેનો આ એક સાક્ષાત્કાર છે, ટ્રિસ્ટ વિથ ડેસ્ટિની, એ સ્પીચમાંથી એને કોટ લઈને એને જવાહરલાલ નહેરુને યાદ કરતા કહ્યું કે તારીખ અને તવારીખમાં ક્યારેક એક એવી ઐતિહાસિક પળ જવલ્લે જ આવે છે કે જ્યારે જૂની પ્રથા કે પરંપરા જાય છે અને નવી પરંપરા સર્જાય છે. મિત્રો, અમેરિકામાં જે બાકીની ચૂંટણી કે બાકીના સ્ટેટની ચૂંટણીમાં ડેમોક્રેટિક પાર્ટીનો વિજય અને રિપબ્લિકન પાર્ટીનો નકાશ એટલો મહત્ત્વનો નથી જેટલું મહત્ત્વનું ન્યુયોર્ક મેયરની ચૂંટણીમાં એક મુસ્લિમ યુવાન જે છે એની વિક્ટરીને કારણે આજે સમગ્ર વિશ્વમાં એની ચર્ચા થઈ રહી છે. અલબત્ત, આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, Navgujarat Samay અને Ahmedabad Mirrorના સથવારે Focal Point by Ajay Umatનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિથી અમેરિકાની પ્રજા જે રીતે ત્રસ્ત દેખાય છે અને જે રીતે જનાદેશ એમની વિરુદ્ધમાં આવી રહ્યો છે, તમને શું લાગે છે, આવનારા દિવસોમાં ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની નીતિનો યુટર્ન કરશે, લોકપ્રિયતા પામવા માટે ફરી કોઈક નવું ગતકડું કરશે, કે પછી ડોનાલ્ડ ટ્રમ્પના વળતા પાની ઉડીને આંખે વળગે છે એ ભીત પર લખાયેલું સત્ય છે? તમારી ટીકા ટિપ્પણી અને પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.